ઇવનિંગ, કેમ છો? અને ફરીથી એક નવી સાંજ સાથે છે આપણે આપણા મહિપતસિંહ ફાઉન્ડેશનના શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં. અને આજે બહુ જોરદાર વસ્તુ છે, શું તે તમને હું બતાવી દઉં, કારણ કે મેનુ જ એકદમ જોરદાર છે, બહુ મસ્ત મેનુ છે. તો ચાલો આપણે પહેલાં મેનુ જોઈ લઈએ. તો ઓલવેઝ રોટલી તો હોય છે, પણ આજે છે સરસ મજાના બાજરીના રોટલા. હા, જોરદાર રોટલા છે. એની સાથે છે તમને બધી વસ્તુ બતાવીએ અમે જલ્દીથી. આપણી પાસે છે ગોળ, પછી લીંબુ છે અને તુવેર ઠોઠા છે, પછી રાઈસ છે અને જોરદાર છાશ છે, જેના વગર કોઈને ના ચાલે. તો આ બધું એક ગ્રુપ છે, એ ગ્રુપને આપણે બોલાવીએ, એમના તરફથી છે. તો ચાલો આપણે એમના જોડે પહેલાં વાત કરીએ. આવી જાઓ. સો અમદાવાદથી અહીં એક ગ્રુપ આવ્યું છે, તેને આપણે વાત કરીએ. સો આટલા બધા લોકો ક્યારના, બપોરના ક્યારના આવ્યા છો તમે? સવારે 10 વાગ્યાના આવ્યા છે અને આ સાંજ માટે પ્રિપરેશન કરે છે કે આપણે બધાને જમાડીએ. સો તમારા ગ્રુપનું નામ શું કહી દો?
જય નાગદેવ.
સો જય નાગદેવ યુવક મંડળ, કાણેટી, અમદાવાદથી આવ્યા છે, સાણંદથી. તો એમનો ખૂબ ખૂબ આભાર. તો તમે સવારના છો, તો તમને અમારું આ મહિપતસિંહ ફાઉન્ડેશન કેવું લાગ્યું એ હું તમને બધાને પૂછવા માંગુ છું. કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
અને તમે અમારા વૃદ્ધાશ્રમ એવું બધુંની મુલાકાત લીધી, તો કેવો અનુભવ થયો તમને?
સારો અનુભવ થયો.
સો તમને કેવું લાગ્યું અહીં?
ખૂબ સરસ હતું આમ.
તમને અહીં કેવું લાગ્યું?
બહુ સરસ છે.
સો અમારું મહિપતસિંહ ફાઉન્ડેશન તમને કેવું લાગ્યું?
સરસ છે.
તમને અહીં કેવો અનુભવ થયો? તમને?
સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ.
સો ફરીથી અહીં આવવા માંગશો આવી રીતે?
હા.
સો સતત અહીં આવા રહેવાની વાત કરે છે. તમને અહીં કેવું લાગ્યું?
બહુ સરસ.
તમને?
બહુ સરસ.
બહુ જોરદાર.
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 સો તમારું જમવાનું પણ જોરદાર જ છે, જે તમે બનાવ્યું તે. હા, રિયલીમાં મોંમાં પાણી આવી જાય તેવું જમવાનું છે. તમને કેવું લાગ્યું?
બહુ સરસ.
તમને?
બાપુ જે કામ કરે છે જોરદાર કામ છે. આવું કામ કરવું કઠિન છે. બાપુને અમારા ખૂબ ખૂબ અભિનંદન.
અભિનંદન બાપુને. તમને કેવું લાગ્યું?
સરસ, ખૂબ સરસ, અતિ સુંદર છે.
અતિ સુંદર. તમને કેવું લાગ્યું?
બહુ સારું છે અને બાપુ પાછા આમની સાથે જમે છે ને સાથે રહેશે, એ બહુ સારું છે.
હા, એક બહુ મોટી વાત છે, કારણ કે જે બાળકો જમે છે તે જ બાપુ પણ જમે છે.
એ બહુ મોટી છે. એ જે કરવું બાપુ જમે છે ને એને એ રહે છે પાછા.
હા, અહીંના અહીંયા જ રહે છે.
એટલે એ બહુ એમનું આખું family સાથે એમ.
પોતાના બાળકોને બા દાદા જોડે. તમને કેવું લાગ્યું અહીં?
મહિપતસિંહ બાપુ ભગવાનનો અવતાર કહેવાય કે જેને કુદરતી બક્ષી શકે આ આટલું મોટું કાર્ય કરે છે. પૈસા તો બધા જોડે હોય, પણ આ મેનેજમેન્ટ કરવું બહુ અઘરું છે.
અઘરું છે.
અને એ કર્યું છે એ બાપુને સલામ છે અમારે બધાને. અને અમે નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે હવે અહીં આવીશું.
So thank you so much આ બધા ગ્રુપને, જે લોકો કાણેટી અમદાવાદથી આવ્યા છે, તો તમને આભાર. સો હવે આપણે આપણી દીકરીઓ જોડે વાત કરીએ કે એમને આ જમવાનું જોઈને કેવું લાગ્યું. સો બધા ખુશખુશાલ ઊભા છે આપણી લાઈનમાં. સો આ ગ્રુપને ખૂબ ધન્યવાદ. અને તમે પણ જો અહીં આવવા ઈચ્છતા હોય તો આવી જજો, ખેડા જિલ્લાના વસો તાલુકાના આપણા શિક્ષણ નગરી લવાલ ગામે. તો ચાલો આપણે હવે થોડીક દીકરીઓ જોડે વાતો કરીએ. આપણી રીતુ છે. તો રીતુ, આજે રોટલા છે, શું કહેવા માંગીશ?
રોટલા વિશે બે શબ્દો કે છે.
રોટલા વિશે તો શું કહું, મને રોટલા બહુ ખાવાનું મન થાય છે.
એવું છે? તમારા તું કઈ નહીં છું તે કહી દે. ચાલ.
પંચમહાલ.
તો પંચમહાલ બાજુ કે શેના રોટલા બને તે કહી દે.
મકાઈના.
મકાઈના રોટલા બને છે.
હા.
સો આપણા બાપુ પણ આવી ગયા છે, આપણે એમની સાથે થોડા સમયમાં વાત કરીએ. પણ બીજા લોકો કોણ છે? આપણી દિવ્યા જોડે વાત કરીએ. દિવ્યા, લાઈવ કરવું છે? તો આપણી દિવ્યા છે જે ધોરણ કયામાં ભણે છે?
11 આર્ટ્સ.
11 આર્ટ્સમાં ભણે છે અને પંચમહાલ જિલ્લાની છે.
હા.
સો તમારી બાજુ આપણે રીતુને પૂછ્યું તેમ કયા રોટલા ભાવે તમને?
મકાઈના.
મકાઈના. તમારી બાજુ મોસ્ટ ઓફ મકાઈના રોટલા હોય છે. તમારી બાજુ શેના રોટલા હોય તે પણ જણાવજો. અને હવે આપણે દિવ્યાને જવાબદારી આપીએ લાઈવની.
નમસ્કાર મિત્રો, મારું નામ છે દિવ્યા વંદે માતરમ અને હું 11 આર્ટ્સમાં અભ્યાસ કરું છું. તો આપણે કેટલીક દીકરીઓ જોડે વાત કરશું. શું નામ છે?
નવ્યા વંદે માતરમ.
કયા ધોરણમાં છે?
આઠમામાં.
ફાવે છે અહીંયા?
હા.
મજા આવે છે?
હા.
ઘરની યાદ
નહીં આવતી.
તમારું નામ?
ઉર્વશી વંદે માતરમ.
કયા ધોરણમાં છે?
નવમામાં.
ફાવે છે અહીંયા?
હા.
ગમે છે?
હા.
બાપુ વિશે કંઈ કહેવા માંગશો? લાઈવ. શું નામ છે?
ખુશી વંદે માતરમ.
કયા ધોરણમાં છે?
આઠમા.
ફાવે છે અહીં?
હા.
બાપુ વિશે કંઈ કહેવા માંગશો?
નહીં.
સો હું છું હેતી વંદે માતરમ, તમને બધાને ખબર હશે. અને તમે આજનું ખૂબ જ જોરદાર ભોજન તો જોઈ જ લીધું હશે અને ઘણા દિવસ પછી આપણા સંકુલમાં રોટલા બન્યા છે. અને આજના અમારા દાતાશ્રી છે, બંનેને ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે અમારા જે બંને દાતા છે, એક આખા દિવસનું ભોજન આપ્યું છે અને એક દાતાએ તો સાથે અહીં અમારા બધી જ સંસ્થાઓનું ભોજન બનાવ્યું છે. અહીં આવીને એ લગભગ બપોરના આવે છે. તમે કદાચ બપોરના વિડીયોમાં આયુષી કહેતી હતી કે કંઈ સરપ્રાઈઝ છે, તો એ સરપ્રાઈઝ જ આ છે કે જમવામાં આજે ઘણા દિવસ પછી રોટલા છે. તમે મહેમાન સાથે પણ વાત કરી હશે, તો આપણી દીકરીઓ સાથે જ વાત કરે, કારણ કે જમવાનું તો તમે જોઈ જ લીધું, ખૂબ જ જોરદાર છે. અને તો શું નામ છે તારું અને ક્યાંની છે તું?
સેજલ વંદે માતરમ. વડોદરા.
વડોદરાની. કેવું લાગે અહીંયા?
સરસ લાગે.
સરસ લાગે. કેટલા ટાઈમથી છે?
આજ વર્ષે.
હા, આજ વર્ષે આવી.
આજ વર્ષે. હા.
અને આ મારી બકબક તો બહુ જૂની છે, જો કે લાઈવ ના છુપાઈને ભાગતી હોય છે, હે ને?
હા.
તું કેટલા ટાઈમથી છે?
4.
4 વર્ષથી. ફાવે અહીંયા?
હા, ફાવે.
તને નહીં રહેવાનું, હવે જતી રહે, બહુ થઈ ગયું.
ના, મારે તો રહેવું પડશે.
રહેવું જ છે?
હા, રહેવું જ છે.
તો લાઈવ કરવું તારે? તું આપણે અમારી બકબક પહેલા બહુ જ મસ્ત મજાનું લાઈવ કરતી હતી. કાંઈ નહીં, ચાલ.
મેં નથી કરતી.
નથી કરતી? તો કોણ કરતું હતું?
બાપુ જ કરતા.
એવું છે? કાંઈ નહીં, ચલો. તો જો તમે પણ અહીંયા આવવા ઈચ્છતા હોય તો તેનું એડ્રેસ છે ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામે. તો અચૂકથી તમે અહીં મુલાકાત લેજો, કારણ કે આ જગ્યા એકદમ જોરદાર છે. સાથે જ આ જગ્યા મતલબ તમે સપોર્ટ કરવા ઈચ્છો છો અમારા બાપુને કે અમારા ફાઉન્ડેશનને, તો તેનો નંબર છે 7096486680. અને આપણા બાપુ પણ આજે અહીં છે, તો હું કહીશ કે એ થોડીક વાર લાઈવ કરે.
So thank you so much. જેટલા પણ મિત્રો આજે જોડાયા છે દરેકનો આભાર માનીએ છીએ. અને ખાસ અમે બહુ બધા મહેમાન આવ્યા છે આજે. આજે મહેમાનો સાથે થોડી વાતચીત કરીશું. સો આજે અમારા સમાજનું ખૂબ મોટું ગામ, અમારા બધા વાઘેલા બાપુ આવ્યા છે. શું નામ તમારું?
વિજયસિંહ કાણેટી.
વાહ.
ભાનુ વિજયસિંહ કાણેટી.
રણજીતસિંહ કાણેટી.
સંદીપસિંહ વાઘ.
મુન્નાભાઈ કાણેટી.
વિજયસિંહ વાઘેલા કાણેટી.
જયેન્દ્રસિંહ વાઘેલા કાણેટી.
અનિરુદ્ધસિંહ કાણેટી.
કૃપાલસિંહ વાઘેલા કાણેટી.
વિજયસિંહ કાણેટી. હરદેવસિંહ ગંભીરસિંહ.
બ્રિજરાજસિંહ જયેન્દ્રસિંહ કાણેટી. રાજેન્દ્રસિંહ કાણેટી.
મયુરસિંહ કાણેટી.
કુલદીપસિંહ કાણેટી.
સંજયસિંહ કાણેટી.
ધનંજયસિંહ કાણેટી.
સો સાણંદ તાલુકાનું અમારા સમાજનું બહુ મોટું ગામ છે અને બધા વાઘેલા પરિવારના ભાઈઓ અમારા આવ્યા છે. કેવું લાગ્યું તમને બધાને? મજા આવી? બધી સંસ્થાઓની મુલાકાત લીધી?
બધી સંસ્થાઓ.
કેવી છે વ્યવસ્થા, બધી કેવી છે?
બહુ સરસ. આવી વ્યવસ્થા તો કુદરતી બક્ષિસ હોય તો જ મળે.
બધા ભાઈઓનો ખૂબ સહકાર છે અને ખૂબ પ્રેમ છે અને સર્વ સમાજના લોકો આપણને ખૂબ મદદ કરે છે.
અને અમારો હવે સહકાર કાયમ માટે તમારી જોડે રહેશે.
અઘરું વસ્તુ એ છે કે દરબાર વહીવટ કરતા હોય ત્યાં અઘરું હોય, પણ સર્વ સમાજના લોકો આપણને એટલો પ્રેમ આપી રહ્યા છે એટલે ક્યાંય કશું અટકતું
અઘરું હોય,
ના. ના, બહુ સરસ, બહુ સરસ. આવું તો કોઈ સંજોગો ના બને.
મતલબ બાપુના વહીવટની અંદર સૌથી અઘરું લાગતું હોય, પણ ખબર છે જ્યારે બી લોકો અહીં આગળ આવે છે ત્યારે હવે કશું કહેવાની જરૂર પડતી.
ગુજરાતનું પ્રથમ નંબરનું મેં જોયું.
વાહ.
બાકી આવી વ્યવસ્થા, આવી સુવિધા, આવું કામ, આવી દીકરીઓની ફેસિલિટી એ હજુ સુધી મેં ક્યાંય ગુજરાતમાં નથી જોઈ.
બધા સમાજો પ્રેમ છે.
હા, બધા સમાજ,
પાટીદાર સમાજ કહો કે ક્ષત્રિય સમાજ કહો કે દલિત સમાજ કહો કે દરેક સમાજના લોકો આપણી સાથે જોડાયા છે.
દરેક સમાજ આપણી જોડે હોય ને તો જ આ કાર્ય બને.
Thank you, આ બધાનો આભાર. તમે બધા આવ્યા છો અને સેવા આપીને આજે સ્પેશિયલ શું બનાવ્યું છે તમે લોકોએ?
ટોઠા અને રોટલા.
હા, તો તમારા વિસ્તારનું સૌથી ચૂંટણી આવે એટલે સૌથી વધારે આવે.
અમારા વિસ્તાર આવે છે બધું.
ના, બરાબર. તમે બધા જાતે બનાવ્યું છે?
બધી મહેનત જાતે કરી.
તો ખૂબ સરસ આનંદ થયો કે અમારા સમાજનું ગામ ને અમારા સમાજના ભાઈઓ બધા આવ્યા હોય અને એમના હાથે આજે તુવેર ઠોઠાને સરસ મજાનું જમવાનું બનાવ્યું અને આજે બાળકો ખૂબ મોજ કરી રહ્યા છે. So thank you so much જેટલા પણ મિત્રો અમારા સહભાગી થઈ રહ્યા છે. અને અમે ઓલવેઝ કહીએ છીએ કે દરેક સમાજ, દરેક ધર્મના લોકો ખૂબ પ્રેમ આપી રહ્યા છે અને એટલે જ આ જગ્યા જે છે એ બધાની પ્રિય બની છે. દરેક વ્યક્તિ ગુજરાતનો એ ઓલવેઝ ઈચ્છી રહ્યો છે કે અમારે મહિપતસિંહ ફાઉન્ડેશનની મુલાકાત લેવી છે અને આ એ દર્શાવે છે કે અહીંયા તમામ જ્ઞાતિ, તમામ સમાજ, તમામ ધર્મની વાત અહીંયા થાય છે અને દરેકને સાથે રાખીને દરેકને એક સરખી ન્યાય મળવે છે. સો વ્યવસ્થા તો તમે જોઈ જ રહ્યા છો. સો હવે આપણે કોઈને બોલાવીશું, એ તમારી સાથે વાતચીત કરે, કારણ કે કોને બોલાવું? લો, નીલમને આપી દો.
કેમ છો બધા? બહુ ટાઈમ પછી આપણે મળી રહ્યા છે રાત્રિના ભોજનમાં. તો ચલો, તમને રાત્રિનું ભોજન દેખાડી જ દીધું હશે, તો આપણે બધા જો વાત કરીશું, કેમ કે ભોજન દેખાડવામાં ટાઈમ વેસ્ટ કરવું મજા નહીં. તો હેલો ઈશિકા.
હાય.
કેવું ચાલે છે બોર્ડની એક્ઝામની તૈયારી?
મસ્ત.
ઓકે, તો મેં તને શું પૂછ્યું તો સંકુલની કોઈ આમ ચાર વાતો સારી કે?
જમવાનું સારું, પછી મેનેજમેન્ટ સારું, પછી સ્ટડી સારું અને બીજું ટાઈમિંગ સારું.
Okay, thank you. તો તમને ખબર જ હશે આ કયા સ્થિત છે. તો આ છે લવાલમાં વસો, તાલુકો વસો અને જિલ્લો ખેડામાં આવેલું છે. અને અહીંયા બીજી અમારી ત્રણ સંસ્થાઓ ચાલી રહી છે, જે ટેકો આશ્રમ, વૃદ્ધાશ્રમ અને સંકુલ. તો તમે એકવાર જરૂર મુલાકાતે આવો અને અમારું આણંદમાં બી વૃદ્ધાશ્રમ છે, તો તમે એને બી જોઈ શકો છો. તો ચલો, હેલો રિદ્ધિ.
બોલો.
બોલો, ડાયરેક્ટ જ બોલો.
બોલો તો એમ જ કહું ને.
ઓકે, તો તું શું કહેવા માંગીશ?
તમે આઈને ખાલી મારું નામ. હ,
તો તું શું કહેવા માંગીશ?
હું એમ કહેવા માંગીશ કે મારી બાજુવાળીને પૂછો મને.
ઓકે, તમારી બાજુવાળીને ફસાઈએ. તો બોલો, તમે શું કહેવા માંગશો? કંઈક તો બોલ.
તમે પૂછો મેં
કાલે એનો બર્થડે છે.
ઓકે, તો ચાલ, તારો કાલે બર્થડે છે, તો આમ કેવું લાગે તને? આમ કાલ મારો બર્થડે છે, બર્થડે છે એવું ખુશીઓ કેવી આમ?
હા, બહુ.
તો કાલે સ્કૂલે આવજે.
હા, આવવાનું ને.
હા ને?
હા.
એવું ના કે તું મારો બર્થડે છે કે સ્કૂલે ના જાઉં.
ના, સ્કૂલે તો આવવાનું ને.
ઓ, સ્કૂલમાં રંગીન કપડાં પહેરીને આવીશ તો.
હા.
ઓકે, તો બધા અને કમેન્ટ્સમાં અગાઉથી હેપી બર્થડે કહી દેજો. મેં બી તને કહી દઉં, happy birthday.
Thank you.
Okay. Hello Ranjan, live કરવા માંગીશ? કેમ?
ના, નથી કરવું.
ઓકે, તો આ છે ભડકતની અને આ જવાની છે પ્રવાસ, હે ને? ઓકે, તો આજે રાત્રે તમે નીકળવાના છો પ્રવાસ?
હા, રાત્રે 9:30 વાગે.
ઓકે, કેવું લાગશે પ્રવાસમાં કે?
બહુ ગમશે જ ને.
ઓહો.
અમારે કુળદેવી છે તો ગમે જ ને પછી.
ઓકે, કયા જવાના છો વૈસે?
કચ્છ, કચ્છ.
કચ્છ, ભુજ.
હમ.
બીજે ક્યાંય?
હા, અહીંયા આખું કચ્છમાં ફરવાના 3 દિવસમાં.
ઓકે, 3 દિવસનો પ્રવાસ છે, એટલી એક્સાઇટમેન્ટ ભરેલી છે કે એના ફેસ પર દેખાઈ રહી છે. ઓકે, ચલો, કંઈ નહીં, એન્જોય. હા, એક જ સેકન્ડ. હેલો લક્ષ્મી દી, હાય. બોલો, શું કહેવા માંગશો?
કઈ.
શું કહેવું મારે?
અરે શું કાંઈ નહીં, કાંઈ નહીં, બોલો. ચલો, બાપુ વિશે કંઈક બોલો. ચલો ચલો, બાપુ વિશે.
બાપુ વિશે હે ને, બાપુ હે ને બધાને મતલબમાં મદદ કરે ને એમના વિશે કંઈ થોડું ઓછું વિચારે, એમ બીજાના માટે બહુ વધારે વિચારે ને બધાને મદદ કરે ને.
Okay okay okay. આટલા દિવસ રોટલો ખાવાનું મને કેવું લાગે તને?
બહુ મસ્ત ફીલ થાય. કેટલા દિવસે મમ્મા રોટલા આવે તો પાણી આવી ગયું મોઢામાં.
કેટલા દિવસ? હા, મોંમાં પાણી. મેં તો ઉપરથી સાંભળ્યું કે ઓ રોટલો છે, મેં તો દેખીને જ મેં તો ચલો નીચે જઈએ.
હા, એ જ ને.
ઓકે ઓકે ઓકે, ચલો. તો અહીંયા ડિસેમ્બર 25 તારીખે આપણા અહીંયા ખુદનું સમૂહ લગ્નનું સ્ટાર્ટિંગ છે, તો તમે જરૂરથી આવો 25 તારીખે, મુલાકાત કરો અમારા સંકુલ વૃદ્ધાશ્રમ અને ટેકો આશ્રમની. તો ચલો, બધા લાઈવથી બીવે છે. ઓકે, તો મેં લાઈવ અહીંયા એન્ડ કરું છું. ટાટા.
તો આજે ખાસ વ્યક્તિને મળાવું તમને. આ જે ચહેરો છે, નામ છે એનું વિક્રમસિંહ. સાથે ભણ્યા છીએ, પણ મારા સરપંચ કાર્ડનો જે પંચાયતનો પદ શીખવાડવાવાળો વ્યક્તિ એટલે વિક્રમસિંહ, મારો ભાઈ, અમારા બાજુના ગામનો સરપંચ છે દેવાના. અને ખૂબ મને જ્ઞાન આપનાર અને ખૂબ હિંમત આપનાર અને બધું જ કદાચ આખા ગુજરાતની અંદર કદાચ કહેવાય છે કે મહિપતસિંહ પંચાયતની અંદર નિષ્ણાંત છે, પણ એનો પંચાયતનો પાયો નાખનાર આ વ્યક્તિ વિક્રમસિંહ છે. આજે પહેલી વાર મારા સાથે કેમેરામાં છે. શું કહેશો મારા ભાઈ?
બસ, આવું નવું કામ સરસ કરો ભાઈ. આ કામ તને વિચાર આવે ને એ જ મોટી વાત છે. એટલે સરસ, તને આમાં સફળતા વધારે મળે એવી અમારી શુભકામનાઓ છે.
વાહ, thank you મારા ભાઈ.
ઓકે.
Thank you. સો ખૂબ ખૂબ આભાર જેટલા પણ મિત્રો જોડાયા દરેકનો આભાર માનીએ છીએ. અને બસ આજના ભોજનના તમામ દાતાશ્રીઓ, તમામ જે સહકાર આપનાર લોકોનો હૃદયથી આભાર માનીએ છીએ. અને મળશું આવતીકાલના નવા લાઈવની અંદર. તમામને મારી શુભરાત્રિ.